ચેમ્પિયન ટ્રોફીમાં ટીમ ઇન્ડિયાની જીત થતાં દેશભરમાં જશ્નનો માહોલ છે. ઉજવણી કરવા સુરતી લાલાઓ પણ પાછળ નથી રહ્યા. સુરતના રસ્તાઓ પર મોટી સંખ્યામાં લોકો ઢોલ નગારા સાથે ઉતરી આવતા વાહનોના પૈડા થંભી ગયા હતા.
ચેમ્પિયનશિપ ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટીમ ઇન્ડિયાની જીત થતાં દેશભરમાં જશ્નનો માહોલ છે. ગુજરાતમાં પણ અમદાવાદ, surat, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં હોળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ટીમ ઇન્ડિયાની જીતને વધાવવા માટે લોકો રસ્તા પર ઉતરી આવી હર્ષોલ્લાસ સાથે વિજયને વધાવ્યો હતો. તો બીજી તરફ અનેક જગ્યાએ લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. સુરતના ભાગળની વાત કરીએ તો સુરતના ભાગળ વિસ્તારમાં હજારોની સંખ્યામાં લોકો પણ એકત્રિત થતા લોકો જ લોકો જોવા મળ્યા હતા. ટ્રાફિક ચોકી પર કેટલાક યુવાનો ચડી જતા પોલીસે નીચે ઉતારવા પડ્યા હતા. surat શહેરમાં ઠેર ઠેર લોકો એકત્ર થવા લાગતા અનેક જગ્યાએ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે surat પોલીસનો કાફલો રસ્તા પર ઉતરી આવ્યો છે.
જી સર, આજે શું પ્રોગ્રામ? આપ જાણો છો તેમ આજે ભારત ચેમ્પિયન્સ ટ્રોફીમાં દુબઈ ખાતે ચેમ્પિયન બન્યું છે અને ન્યૂઝીલેન્ડની ટીમને હરાવેલી છે. આપ જાણો છો, જ્યારે બી ભારત વિજેતા બને છે ત્યારે સુરતીઓ બધા જ લોકો ભાગળ ખાતે આનું સેલિબ્રેશન કરતા હોય છે. આજે તો ભારતે જે ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર વિજેતા બન્યું હોય, સુરતના તમામ સુરતીઓ આજ ભાગળ ખાતે એકઠા થયા અને આનું જબરજસ્ત સેલિબ્રેશન કર્યું. પોલીસો પણ બંદોબસ્ત સારી રીતે જાળવ્યો. જે પ્રજા છે એના જે ઉત્સાહ છે એની સાથે સહભાગી બની અને આજે આ જે વિજય છે એને ઉજવ્યો. પોલીસે ક્યારેય કોઈ રોકટોક કરી નથી જ્યારે ભારત વિજેતા બને છે ત્યારે, પરંતુ અચૂક પ્રજાને જે સાચવવાનું હોય એ અંગે અચૂક ધ્યાન રાખતી હોય છે. આજે પણ પોલીસે પ્રજાને સંપૂર્ણપણે એન્જોય કરવા દીધી અને કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઊભો ના થાય તે પ્રમાણે પોલીસે સંપૂર્ણ ધ્યાન રાખેલું હતું. આપ જાણો છો તેમ રમજાન મહિનો પવિત્ર ચાલતો હોય, મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન મહિનામાં તે લોકો રોજા પાળતા હોય અને રોજા જ્યારે ખોલતા હોય ત્યારે એકદમ રસ્તા ઉપર પબ્લિક હોય છે. પરંતુ આજે મુસ્લિમ બિરાદરો પણ આજ જ્યારે ભારતનો જે વિજય થયો છે તેની અંદર ઉત્સવ એ લોકોએ પણ ઉજવેલો છે અને તમામ સુરતીઓએ આજે સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે ભારતનો વિજય ઉજવેલો છે અને ભારતીયોને તમામ લોકોને હું આજે જે વિજય મેળવ્યો છે તેમાં હું બધાને અભિનંદન આપું છું. Thank you.
આજે ઇન્ડિયાની જીત થઈ છે, શું કહેશો, કેટલી ખુશી થઈ?
બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે, બહુ જ સારું લાગે છે, બહુ જ મજા આવે છે. ઇન્ડિયાની મેચ મેં પણ આજે જોયો છે, બહુ જ પ્રાઉડ ફીલ થાય છે.
તમે માનો છો 2017નો બદલો આપણે આજે લીધો?
આજે પૂરેપૂરો બધા જ બદલા આજે લેવાઈ ગયા છે. ઇન્ડિયાના પૂરેપૂરો બદલો લીધો છે.
બદલો લીધો આજે. ટીમ ઇન્ડિયાનું પરફોર્મન્સ કેવું રહ્યું?
બહુ જ ફાઇન હતું, બહુ જ ફાઇન. બધા રમ્યા છે, મૂક્યા છે ઇન્ડિયાને. ઇન્ડિયા વિન છે.
આગળ પણ હતું, હવે આગળ પણ રહેશે જ. india, india good છે. India, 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 India.
Ankita Shah.
આજે ટીમ india ની જીત થઈ છે, કેટલી ખુશી, કેવો માહોલ?
એટલી બધી ખુશી થાય છે કે અમે લોકો જમવા પણ નથી બેઠા અને એ જોવા માટે સ્પેશિયલી પાલથી ભાગળ સુધી આવ્યા છે અને આ વસ્તુ એટલી બધી એક્સાઇટેડ છે.
ટીમ india નું પરફોર્મન્સ કેવું રહ્યું?
જોરદાર! છેલ્લી મિનિટ સુધી અમે જે ખુશી એન્જોય કરી છે તેની કોઈ હદ નથી.
રોહિત શર્મા માટે બે શબ્દ.
રોહિત શર્માએ જે ફોર સિક્સર માર્યા છે, એને જે સેન્ચુરી સુધી એને મહેનત કરી છે, really we are proud of that and we are so happy.
2017નો બદલો આપણે લીધો આજે.
Definitely, really, India, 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 India.